મિથુન રાશિ એ રાશિ જેને સ્વયં બ્રહ્માએ પોતાના જ્ઞાન અને જિજ્ઞાસાના મિશ્રણથી રચી છે. આ એ રાશિ છે જે વિચારોની હવામાં ઉડે છે અને દરેક ક્ષણે કંઈક નવું શોધવાની ઈચ્છા રાખે છે. મિથુન જાતક એ આત્મા છે જે વાતોથી કોઈના દિલમાં ઉતરી જાય છે, સ્મિતથી માહોલ બદલી દે છે, પરંતુ પોતાના મનના તોફાનને હંમેશા હળવા હાસ્યની પાછળ છુપાવી લે છે. જ્યોતિષ કહે છે કે જ્યારે બુધ ગ્રહ કોઈ વ્યક્તિના જીવનનો સ્વામી હોય છે, તો તેનું મગજ તીક્ષ્ણ અને વાણી જાદુઈ થઈ જાય છે. એવી વ્યક્તિ માત્ર સાંભળતી નથી, દરેક શબ્દને સમજે છે, દરેક પરિસ્થિતિનો ઉકેલ પોતાની બુદ્ધિથી કાઢી લે છે. અને હવે જ્યારે ગ્રહોની ચાલે એક નવી દિશા પકડી લીધી છે, તો મિથુન રાશિના જીવનમાં પણ પરિવર્તનની આંધી ચાલી નીકળી છે. રાહુ હવે તમારી યોજનાઓને પરખવાના છે, શનિ તમારી મહેનતની સચ્ચાઈ સામે લાવવાના છે, જ્યારે ગુરુ બૃહસ્પતિ તમારી કિસ્મતના નવા અધ્યાયને ખોલવાના છે. આવનારા આ દસ રહસ્યમય સંકેત બતાવશે કે તમારી પ્રતિભા હવે ક્યાં ચમકવાની છે અને કયો અવસર તમને ભીડથી અલગ ઊભો કરવાનો છે. તો જો તમે મિથુન રાશિના જાતક છો, તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આમાં છુપાયેલું છે તમારા આવનારા સોનેરી ભવિષ્યનું રહસ્ય. અને હા મિત્રો, જો તમે ઈચ્છતા હોવ કે માં સરસ્વતીની કૃપા હંમેશા તમારા જ્ઞાન, વાણી અને જીવનમાં બની રહે, તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી લખો જય માં સરસ્વતી. પહેલી ભવિષ્યવાણી: પરિવર્તન અને જાગૃતિની કહાની. નવેમ્બરનો મહિનો મિથુન રાશિવાળાઓ માટે નવી શરૂઆત અને ભીતરની જાગૃતિ લઈને આવી રહ્યો છે. બ્રહ્માંડની ઊર્જા હવે તમારી દિશામાં સક્રિય થઈ રહી છે, જે તમારા વિચારો, નિર્ણયો અને ભાગ્યની ગતિને એક નવી દિશા આપવાની છે. તમારી રાશિના સ્વામી બુધ ગ્રહ આ સમયે તુલા અને વૃશ્ચિક રાશિઓની વચ્ચે ભ્રમણ કરી રહ્યા છે, જેનાથી તમારી વિચારસરણી અને સંચારની શક્તિ બંને જ અસાધારણ રીતે વધવાની છે. તમે મહેસૂસ કરશો કે તમારી વાતો અસર કરવા લાગી છે, લોકો તમારા વિચારોને ગંભીરતાથી સાંભળી રહ્યા છે અને તમારી નાની યોજના પણ મોટી ઉપલબ્ધિમાં બદલાઈ શકે છે. પરંતુ ધ્યાન રાખો, બુધ પર રાહુની દ્રષ્ટિ ભ્રમનું જાળ પણ વણી શકે છે. ઘણીવાર તમે ખુદથી વિરોધાભાસી નિર્ણય લઈ શકો છો અથવા કોઈ અવસરને લઈને વધુ ઉત્સાહિત થઈને ઉતાવળ કરી શકો છો.
તેથી નવેમ્બરના પહેલા બે અઠવાડિયામાં તમારે તમારા શબ્દો અને નિર્ણયો પર વિશેષ નિયંત્રણ રાખવાની આવશ્યકતા છે. આ દરમિયાન શનિ તમારા નવમ ભાવથી તમારી મહેનત અને નિષ્ઠાની પરીક્ષા લેશે. એવું લાગી શકે છે કે વસ્તુઓ ધીમી ચાલી રહી છે, પરંતુ આ જ વિલંબ તમારા જીવનમાં દીર્ઘકાલીન સફળતાનો આધાર બનાવશે. યાદ રાખો, આ સમયે જેટલી મહેનત કરશો એ જ ભવિષ્યમાં તમારી ઓળખ બનશે. બીજા પક્ષમાં ગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ તમારા કર્મભાવ પર પડી રહી છે, જે ધીમે ધીમે તમારા કરિયર અને આર્થિક જીવનમાં સ્થિરતા લાવવા લાગશે. જો તમે લેખન, મીડિયા, શિક્ષણ કે સંચાર સાથે જોડાયેલા છો, તો નવેમ્બરનો બીજો ભાગ તમારી પ્રતિભાને ચમકાવવાનો છે. આ મહિનો તમને શીખવશે કે બુદ્ધિમત્તા ત્યારે જ સાર્થક હોય છે જ્યારે તે ધૈર્યની સાથે જોડાયેલી હોય. તેથી ઉતાવળથી બચો અને તમારી યોજનાઓને સમય આપો. બ્રહ્માંડ હવે તમારી મહેનતનું પરિણામ આપવાની તૈયારીમાં છે. બીજી ભવિષ્યવાણી: સંબંધો અને નિર્ણયોની નવી શરૂઆત. નવેમ્બરના મધ્ય દિવસોમાં જ્યારે ચંદ્રમા પોતાની ગતિ બદલીને મકર અને કુંભ રાશિઓની તરફ વધે છે, તો મિથુન રાશિના જીવનમાં સંબંધો, વિચારો અને ભાગીદારીનો એક નવો અધ્યાય પ્રારંભ થાય છે. જ્યાં પહેલા કોઈ સંબંધ કે યોજનામાં અનિશ્ચિતતા હતી, ત્યાં હવે ધીમે ધીમે સ્પષ્ટતા અને સામંજસ્ય પાછું ફરવા લાગે છે. જે લોકોના પ્રેમ જીવનમાં ઠંડાપણું કે દૂરી આવી ગઈ હતી, તેમના માટે આ સમય સંવાદ અને સુલેહનો અવસર લઈને આવશે. આ અવધિમાં શુક્ર અને બુધ બંને જ તમારી રાશિના સપ્તમ ભાવને પ્રભાવિત કરી રહ્યા છે, જે ન માત્ર તમારી વાણીમાં આકર્ષણ વધારશે પરંતુ તમને તમારા સંબંધોને નવા દૃષ્ટિકોણથી જોવાની સમજ પણ આપશે. તમારી વાતોમાં હવે જાદુ હશે, તમારા વિચાર લોકોને પ્રભાવિત કરશે અને જૂના સંબંધોમાં પણ એક નવી મીઠાશ ઘોળવા લાગશે. પરંતુ સાવધાન, રાહુની છાયા આ દરમિયાન તમારા નિર્ણયોમાં ભ્રમ પેદા કરી શકે છે. ક્યારેક કોઈ વાત અધૂરી સમજી શકાય છે અથવા કોઈ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે મીઠા શબ્દોનો ઉપયોગ કરી શકે છે. તેથી આ સમયે જલ્દી વિશ્વાસ ન કરો અને દરેક વાતનું સત્ય ખુદ તપાસો. આ જ મંત્ર તમારો રક્ષક બનશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય થોડી સાવધાની માંગે છે. શનિ તમારા અષ્ટમ ભાવથી આર્થિક યોજનાઓમાં વિલંબ કે બાધા લાવી શકે છે.
તમને લાગી શકે છે કે મહેનત થઈ રહી છે પણ પરિણામ નથી મળી રહ્યું. પણ ચિંતા ન કરો, ગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિ તમારા કર્મ ભાવને સશક્ત બનાવી રહી છે, જે બતાવે છે કે તમારી વર્તમાન કોશિશો ભવિષ્યનો મજબૂત પાયો નાખી રહી છે. જો તમે કોઈ નવા વ્યવસાય, રોકાણ કે પાર્ટનરશિપનું વિચારી રહ્યા છો, તો નવેમ્બરના અંત સુધી પ્રતીક્ષા કરો, કારણ કે આ સમય રણનીતિ અને વિચારનો છે, પગલું ભરવાનો નહીં. ત્રીજી ભવિષ્યવાણી: નવી દિશા, નવી ઓળખનો આરંભ. નવેમ્બરના અંતિમ અઠવાડિયામાં જ્યારે સૂર્યદેવ પોતાના તેજસ્વી કિરણો સાથે વૃશ્ચિકથી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, તો મિથુન રાશિના જીવનમાં નવા આત્મવિશ્વાસ, નવી દ્રષ્ટિ અને નવા અવસરોનો ઉદય થાય છે. એવું મહેસૂસ થશે જાણે કોઈ ધૂંધળા રસ્તા પર અચાનક અજવાળું ફેલાઈ ગયું હોય. જ્યાં પહેલા અસમંજસ હતી ત્યાં હવે સ્પષ્ટતા આવવા લાગી છે. પાછલા કેટલાક મહિનાઓની જે દ્વિધાઓ તમને થકવી રહી હતી, હવે તેમનું સમાધાન ધીમે ધીમે સામે આવવા લાગશે. આ પરિવર્તન સાધારણ નથી. સૂર્ય અને ગુરુ બૃહસ્પતિની સંયુક્ત દ્રષ્ટિ તમારી કર્મશક્તિ અને નિર્ણય ક્ષમતા બંનેને પ્રબળ બનાવી રહી છે. તમારી અંદર આત્મવિશ્વાસ પાછો આવશે અને જે કામ પહેલા રોકાઈ ગયા હતા તે હવે ગતિ પકડવા લાગશે. આ સમય તમને એ મહેસૂસ કરાવશે કે તમારી બુદ્ધિ જ તમારી સૌથી મોટી તાકાત છે. જે દિશામાં તમે મન લગાવીને પગલું ભરશો, ત્યાંથી જ સફળતાનો નવો દ્વાર ખુલશે. જો કે રાહુની ઊર્જા આ સમયે પણ સક્રિય રહેશે, જે ક્યારેક તમારા મનમાં ભ્રમ કે શંકા પેદા કરી શકે છે, પરંતુ સારી વાત એ છે કે તમારી અંતર્જ્ઞાન શક્તિ અત્યંત પ્રબળ રહેશે. તમને વારંવાર એ અનુભૂતિ થશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને સાચા નિર્ણય તરફ પ્રેરિત કરી રહી છે. શનિદેવ આ સમયે તમારા આઠમા ભાવથી તમારી પરખ ચાલુ રાખી રહ્યા છે, પરંતુ હવે તેમની આ પરીક્ષા તમને વધુ પરિપક્વ બનાવી રહી છે. તેઓ તમને શીખવી રહ્યા છે કે સ્થિરતા અને અનુશાસન જ દરેક મોટા લક્ષ્યનો પાયો છે. ચોથી ભવિષ્યવાણી: ડિસેમ્બરની શરૂઆત મિથુન રાશિના જીવનમાં નવા અવસરોની દસ્તક. ડિસેમ્બરનો આરંભ થતાની સાથે જ મિથુન રાશિના જીવનમાં ઉર્જાનો એક નવો પ્રવાહ શરૂ થાય છે. બ્રહ્માંડની ગતિ હવે તમારા માટે નવા મોકાઓ, જવાબદારીઓ અને દિશાનો દ્વાર ખોલવા જઈ રહી છે. આ મહિનો તમને એ મહેસૂસ કરાવશે કે જ્યારે વિચાર અને કર્મ એક લયમાં હોય છે, તો પૂરી સૃષ્ટિ તમારી સફળતા માટે માર્ગ બનાવે છે. આ સમયે ગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીના અગિયારમા ભાવને સક્રિય કરી રહ્યા છે, જે લાભ, માનસન્માન અને સામાજિક પ્રતિષ્ઠાનો ભાવ છે.
તેનો અર્થ છે કે હવે તમારા પ્રયાસોનું ફળ મળવાનો સમય આવી ગયો છે. જે લોકો લાંબા સમયથી કોઈ અવસર કે ઓળખની પ્રતીક્ષામાં હતા, તેમને હવે એક મોટો મોકો મળી શકે છે જે બધું જ બદલી દે. નોકરી કરતા જાતકો માટે આ મહિનો નવી જવાબદારીઓ અને સંભવિત પ્રમોશન લઈને આવશે, જ્યારે વ્યવસાય કરનારાઓને કોઈ નવા પ્રોજેક્ટ, ભાગીદારી કે વિદેશી સહયોગથી લાભ મળવાના યોગ બની રહ્યા છે. તમારી યોજનાઓ જે પહેલા રોકાયેલી હતી, હવે ધીમે ધીમે ગતિ પકડવા લાગશે. પરંતુ એક ચેતવણી પણ જરૂરી છે. રાહુ હજુ પણ તમારા દશમ ભાવમાં સક્રિય છે. તે તમને ત્વરિત સફળતાનું સપનું દેખાડી શકે છે, પણ ઉતાવળ કે અધૂરી જાણકારી પર લેવાયેલો નિર્ણય તમને નુકસાન પણ પહોંચાડી શકે છે. તેથી દરેક નિર્ણય પહેલા વિચારો, સલાહ લો અને સ્થિરતા જાળવી રાખો. શનિદેવ આ સમયે તમારા અષ્ટમ ભાવથી તમારી પરખ લઈ રહ્યા છે, પરંતુ હવે તેમનો આ પ્રભાવ ડર નહીં પરંતુ પરિપક્વતા આપી રહ્યો છે. પાંચમી ભવિષ્યવાણી: મિથુન રાશિ માટે સ્વર્ણિમ પરિવર્તનની શરૂઆત. ડિસેમ્બરનો મધ્ય અને અંતિમ તબક્કો મિથુન રાશિવાળાઓ માટે એ સોનેરી વળાંક લઈને આવે છે જેની પ્રતીક્ષા તમે પાછલા કેટલાય મહિનાઓ, કદાચ વર્ષોથી કરી રહ્યા હતા. હવે બ્રહ્માંડ સ્પષ્ટ સંકેત આપી રહ્યું છે કે સંઘર્ષનો અધ્યાય સમાપ્ત અને સફળતાનો દોર આરંભ થઈ ચૂક્યો છે. શનિદેવ હવે ધીમે ધીમે તમારી કુંડળીના અષ્ટમ ભાવથી પોતાની દ્રષ્ટિ હટાવીને શુભ ભાવો તરફ અગ્રેસર થઈ રહ્યા છે. આ પરિવર્તન એ વાતનો સંકેત છે કે જે અડચણો, મોડું થવું કે વારંવાર રોકાયેલા મોકા હતા, હવે તે ખતમ થવા લાગ્યા છે. સમય હવે તમારા પક્ષમાં કરવટ લઈ રહ્યો છે અને કિસ્મત તમારા માટે નવા રસ્તા બનાવી રહી છે. ઉધર ગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ જ્યારે તમારા કર્મ ભાવને સ્પર્શ કરે છે, તો જાણે તમારી પૂરી દિશા જ બદલાઈ જાય છે. જે કાર્યોમાં પહેલા વારંવાર બાધા આવતી હતી, હવે ત્યાંથી જ અવસર અને ઉપલબ્ધિના દ્વાર ખુલવા લાગશે. આ તે સમય છે જ્યારે બ્રહ્માંડ સ્વયં તમારી મહેનતને ઓળખવા લાગ્યું છે. રાહુનો પ્રભાવ હવે ધીમે ધીમે નબળો પડી રહ્યો છે. તેની માયા જે પહેલા ભ્રમ અને અસ્થિરતા લાવતી હતી, હવે એ જ તમારી અંદર એક નવી પ્રેરણા અને દ્રષ્ટિનું રૂપ લઈ રહી છે. તમે મહેસૂસ કરશો કે તમારા નિર્ણયો હવે વધુ સટીક થઈ રહ્યા છે અને ભાગ્ય તમારા દરેક પગલાંનો સાથ આપી રહ્યું છે.
અને આ જ ત્રણ શક્તિઓ, શનિની સ્થિરતા, ગુરુની કૃપા અને ચંદ્રમાની શાંતિ મળીને તમારા જીવનના એ સ્વર્ણિમ અધ્યાયની શરૂઆત કરશે જ્યાંથી બે હજાર છવ્વીસની નવી ભાગ્ય યાત્રા પ્રારંભ થશે, સફળતા, સન્માન અને સ્થિરતાથી ભરપૂર. છઠ્ઠી ભવિષ્યવાણી: જાન્યુઆરીનો મહિનો મિથુન રાશિવાળાઓ માટે નવી શરૂઆત, આત્મવિશ્વાસ અને જીવનમાં મોટો વળાંક લઈને આવે છે. જેવી વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થાય છે, બુધદેવ તમારી કુંડળીના દશમ ભાવને સક્રિય કરે છે અને જ્યારે દશમ ભાવમાં ઊર્જા જાગૃત થાય છે તો વ્યક્તિના કર્મ, પ્રતિષ્ઠા અને દિશા ત્રણેયને નવી ચમક મળે છે. હવે તમે મહેસૂસ કરશો કે ભીતર જે ગૂંચવણો હતી તે ધીમે ધીમે ઉકેલાઈ રહી છે. તમારી વિચારસરણીમાં સ્પષ્ટતા આવશે અને નિર્ણય લેવાની શક્તિ પહેલા કરતાં ક્યાંય વધુ મજબૂત થશે. વીતેલા મહિનાઓમાં જે યોજનાઓ અધૂરી રહી ગઈ હતી અથવા જેમાં વારંવાર રૂકાવટ આવી રહી હતી, તે હવે ગતિ પકડવા લાગશે. શનિદેવ આ સમયે તમારા નવમ ભાવમાં દ્રષ્ટિ નાખી રહ્યા છે, જે ભાગ્ય અને ધર્મનું ઘર કહેવાય છે. તેમની દ્રષ્ટિ એ સંકેત આપે છે કે બે હજાર છવ્વીસ તમારા માટે મહેનત અને વિશ્વાસના સંગમનું વર્ષ હશે. જે પ્રયાસ તમે કરશો તે જ આવનારા મહિનાઓમાં તમારી સફળતાનો પાયો બનશે. વળી, ગુરુ બૃહસ્પતિનો પ્રભાવ તમારી કુંડળીના એકાદશ ભાવ પર પડી રહ્યો છે, જે લાભ અને ઈચ્છા પૂર્તિ સાથે સંબંધિત હોય છે. તેનો અર્થ છે કે તમારી મહેનત હવે રંગ લાવવા લાગશે. આ સમય તમને માનસિક રીતે સશક્ત કરશે. તમારી વાતોમાં પ્રભાવ વધશે, આત્મવિશ્વાસ નવી ઊંચાઈ પર પહોંચશે અને કિસ્મતનું પૈડું તમારા પક્ષમાં ફરવાનું શરૂ કરશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસની આ શરૂઆત મિથુન રાશિવાળાઓ માટે એ નવા અધ્યાયનો આરંભ છે, જ્યાં વિચાર સફળતા બનશે અને શબ્દ શક્તિનું રૂપ લઈ લેશે. સાતમી ભવિષ્યવાણી: ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે જ્યારે બુધ દેવ પ્રસન્ન થાય છે તો વ્યક્તિની વાણીમાં મધુરતા, બુદ્ધિમાં તીક્ષ્ણતા અને જીવનમાં પ્રગતિની ગેરંટી મળે છે. મિથુન રાશિના સ્વામી સ્વયં બુધ છે, તેથી એમની કૃપા પામવી તમારા માટે સૌથી મોટું વરદાન સાબિત થઈ શકે છે. બુધને પ્રસન્ન કરવા માટે બુધવારનો દિવસ અત્યંત શુભ માનવામાં આવ્યો છે. આ દિવસે લીલા રંગના વસ્ત્રો પહેરો, લીલા મગ કે લીલી શાકભાજીનું દાન કરો અને ગણપતિ મંદિરે જઈને ઓમ બુધાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ સાધના ન માત્ર બુધ ગ્રહને બળ આપે છે, પરંતુ તમારા નિર્ણયોને સટીક અને વિચારોને સ્પષ્ટ બનાવે છે. અને જો ધનની સ્થિતિમાં લાંબા સમયથી રૂકાવટ કે મોડું થઈ રહ્યું છે તો બુધવારની સવારે ગણેશજીને દુર્વા અર્પિત કરો અને અગિયાર મોદકનો ભોગ લગાવો.
આનાથી રાહુનો પ્રભાવ શાંત થાય છે અને આર્થિક સ્થિતિમાં ધીમે ધીમે સુધાર આવે છે. મિત્રો, જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.